તો નમસ્કાર મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર મળ્યા છે, જેને હાથમાં છે વિસ્કી એવું ગીત ગાયું હતું જે કલાકારનું, જેણે અત્યારે મોતના સમાચાર મળ્યા છે અને હાર્ટ એટેક આવવાથી ઘટના સ્થળે યુવકનું મોત થયું છે, જેણે હજારો ગીતોમાં કામ કર્યું છે. એવા જે તમને હું બતાવવા જઈ રહ્યું છું, જેને સાંભળી તમારા પર રૂવાટા ઊભા થઈ જશે મિત્રો. જેણે રોણા શહેરમાં ચાર ચાર બંગડીવાળી ગાડી, હાથમાં છે વિસ્કી, આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો પણ ડહકો મારી લાય મારી માં, જેમ કે માટલા ઉપર માટલું, એવા હજારો ઘણા બધા ગીતો જેને બનાવ્યા છે. એવા મોટા અને પ્રખ્યાત માણસનું અત્યારે મોતના સમાચાર મળતાની સાથે જ હાહાકાર મચી ગયો. તમે વિચારતા છો કે આ વ્યક્તિ કોણ છે? તો ચાલો મિત્રો જાણીએ, જે પડદા પાછળનો વ્યક્તિ છે. પરંતુ આ વ્યક્તિ કોઈ જેવે તેવી વ્યક્તિ નથી મિત્રો. વ્યક્તિની જો વાત કરવામાં આવે તો આ વ્યક્તિ ખૂબ મોટી અને મહત્તમ વ્યક્તિ છે, કારણ કે આ વ્યક્તિ જે છે એના કારણે જ બધા કલાકારોનું અત્યારે માર્કેટમાં નામ છે. હવે તમે વિચારતા છો કે આ કયો કલાકાર કેની વાત કરે છે? ચાલો મિત્રો એની વાત કરી દઈએ, જેનું નામ છે મયુર નાળિયા. આ જેટલા જેટલા ગુજરાતની અંદર ગીતો આવે છે ફેમસ, એ બધા જ ગીતનું મ્યુઝિક ડાયરેક્ટર એ આપે છે. અને એની ઉંમર હજી મારા જેવડી છે, ખૂબ નાની ઉંમર. નાની ઉંમરમાં ગુજરાત મ્યુઝિક ઇન્ડસ્ટ્રીની અંદર ખૂબ મોટું અને સારું નામ બનાવ્યું હતું, જેણે અલગ અલગ હજારો ગીતોમાં જેણે મ્યુઝિક આપ્યું હતું, એવા મયુરભાઈ નાળિયાનું ગઈકાલે હાર્ટ એટેકથી મોત થઈ જતા આખા ઇન્ડસ્ટ્રીમાં હાહાકાર મચી ગયો. જેમ કે બધા જ કલાકારો એને ફોટાના સ્ટેટસ લગાવ્યા છે, જેમ કે ગીતા રબારી, કિંજલ દવે, દેવાયત ખવડ, જિગ્નેશ કવિરાજ જેવા અનેક કલાકારોનું જેને નામ બનાવી દીધું, એવા મયુરભાઈ નાળિયાનું ઘટના સ્થળે કાલે મોત થયું છે સ્ટુડિયોમાં હાર્ટ એટેક આવવાથી. ખૂબ નાની ઉંમરમાં હજી એનું લગ્ન થયા હતા થોડા સમય પહેલાં, એવા રિપોર્ટ પણ મળી રહ્યા છે સૂત્રો દ્વારા. ત્યારે એને હાર્ટ એટેક આવતા જેને મા બાપે એક હીરો ખોયો છે અને ઇન્ડસ્ટ્રીએ પણ એક હીરો ખોયો છે, જેને હજારો ગીતની અંદર મ્યુઝિક આપ્યું હતું, જેના ગીતો તમે ખુદ સાંભળો છો, પણ તમને કદાચ ખબર નહીં હોય કે મયુરભાઈ કોણ છે. જે મારા પણ સારા એવા મિત્ર હતા, મારા પણ એને બે ત્રણ ગીતમાં મ્યુઝિક આપ્યું હતું, એ મયુરભાઈનું કાલે મોત થયું છે. હવે આપણે જે ગીતો સાંભળવા મળશે એ ગીતો બધાથી અલગ સાંભળવા મળશે, કારણ કે મયુરભાઈનો સૂર હવે આ દુનિયામાં રહ્યો નથી મિત્રો. તો કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખજો અને વિડીયોને શેર કરજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.